તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મિત્રો? મજામાં છો? તો તમારું હાર્દિક સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો આપણે અત્યારે વાગ્યા છે સવારના સાત, છ સાડા છ થયા છે. અને અત્યારે જો ઝાકળ જુઓ તમે, જો કેટલો આજ તો તા એને હાથે કેટલો બધો ઝાકળ વધી ગયો છે. નકર કાલમાં કાંઈ નતો ઝાકળ, ને આજ જો ને વાદળા ને એવું પણ કાંઈ નહીં, ઝાકળ બહુ પડ્યો છે આજે. જો ના પંખો ને દેખાતો, એટલો ઝાકળ છે આજે. જો કેટલો ઝાકળ છે, જો ક્લિયર ન દેખાતો છે. મિત્રો, અત્યારે હું આવી ગયો છું વાડીના રસ્તે. તો વાડીના રસ્તે આવી ગયો ને અત્યારે જો સૂર્યોદય કેવો મસ્ત લાગે અને આ ઝાકળનું પણ કોમ્બિનેશન જો તમે જો, સૂરજ દાદા ઉગી ગયા છે હજી. કેટલું સરસ મજાનું વાતાવરણ છે. ઝાકળ ખૂબ જ પ્રમાણમાં વધી ગયો છે. તો મિત્રો, આ ઝાકળ એક ધારો વધી ગયો તો એનું કારણ શું? આ ઝાકળ એટલા પ્રમાણમાં વધી ગયો તો એનું કારણ શું છે? જો તમે જો ખૂટિયા જાય છે, ત્રણ ખૂટિયા છે. અમારે તો અહીંયા થોડોક વાયરનો બાંધેલ છે એટલે આવે નહીં, અને ઓલકાના ખેતરમાં લાવેલા છે. તો સવારનું વાતાવરણ હું તો જોવા અહીંયા આવી ગયો છું, કારણ કે સવારનું વાતાવરણ જોવાની મજા આવે, સૂર્યોદય ને એવું થાય છે એટલે. અને તમને આ જે ફેક્ટરી, આ ખાડા જે દેખાય છે, ખાડા, આ ખાડા, તો આ ખાડા છે એ ફેક્ટરીવાળાના ખાડા છે. અલ્ટ્રાટેક સિમેન્ટ બનાવે છે ને એના. હજી આ તો રહેવા દેશે હમણાં ફેક્ટરીવાળાને કેટલા દિવસ, મહિના થઈ, ત્રણ ચાર મહિના થઈ ગયા ખાડા પડી ગયા એના. જ્યારે આ બિન ખેતી થાય ત્યારે ખોદવાનું કામ ચાલુ કરશે એવું લાગે છે. ખાડા જો આવો પાડેલા છે, આવા ખાડા પાડેલા છે.
ખરેખર સવારનું વાતાવરણ ખૂબ જ મને તો ગમ્યું છે. તમને કેવું લાગ્યું આ વાતાવરણ, જરાક કમેન્ટ કરજો, કેવું લાગ્યું છે તમને? તો ચાલો હવે ઘરે જઈએ આપણે.